ગત પચીસ તારીખે રાજકોટમાં અસમ્ય ઘટના ખૂબ દુઃખદાયી ઘટના આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ઘટનામાં જેણે પોતાના સ્વજનો સોયો ગુમાવ્યા છે એમાં હું દુઃખની લાગણી અનુભવું છું આગામી દિવસોમાં રાજકોટમાં આવી કોઈ ઘટના ન બને એવી પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું પચીસ તારીખે જ્યારે બનાવ બન્યો ત્યારે પંજાબ મુકામે હું હતો સત્યાવીસ તારીખે મારે રાજકોટ આવવાનું થયું ત્યારે એ જે રીતે મારા વિસ્તારમાં માધવ પાર્કમાં જે ત્રણ લોકોના સ્વજનો ગુમાવ્યા હતા અને મારા સાથી મિત્ર પુષ્કરભાઈને વાત કરીને એને લોકોને ત્યાંથી જ મેં કીધું હતું ને એ લોકો એના ઘરે પણ જઈ આવ્યા હતા અને સ્વાભાવિક રીતે આ ઘટના માટે સરકારે ખૂબ ગંભીર નોંધ લીધી છે અને મુખ્યમંત્રીશ્રી ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સેમ ડે રાજકોટ આવી ગયા હતા મુખ્યમંત્રીશ્રી પણ સવારે આવી ગયા હતા સુભાષ ત્રિવેદી સાહેબની અધ્યક્ષતાને એક સીટની રચના કરવામાં આવી છે આમાં જે પણ કોઈ જવાબદાર હશે એની ઉપર પગલાં લેવાવા જ જોઈએ આવી પણ મારી લાગણી છે કારણ કે પોતાના સ્વજનો જેણે ગુમાવ્યા છે એની ઉપર શું વળતું હોય એ તો એ જ જાણતા હોય ત્યારે આમાં સરકાર એ ખૂબ ગંભીર છે અને આવતા દિવસોમાં પણ આમાં જેની જેની જવાબદારી આવતી હોય એ બધા કસુરવાનોને સજા થવી જોઈએ સ્વાભાવિક રીતે હું એ જ વાત કરું છું કે સીટની પણ રચના થઈ છે લોકલ પણ રચના થઈ છે અને સ્વાભાવિક રીતે અત્યારે જે રીતે ચાલે છે અને મીડિયા એ પણ અત્યારે રાજકોટનું મીડિયા એ પણ અત્યારે સ્વાભાવિક રીતે જે રીતે સિસ્ટમથી ચાલે છે કોઈ કસૂરવાળો આમાં છૂટવાના નથી એ સો ટકાની વાત મેં વાત કરી કે આમાં જે પણ કોઈ હશે સરકારની સ્પષ્ટ સૂચના છે કે અધિકારી હોય પદાધિકારી હોય જે પણ કાંઈ હોય જેનું નામ પણ ખુલે એ એની ઉપર પગલાં લેવા સ્વાભાવિક રીતે જ્યારે ખુલ્યું છે ત્યારે સ્વાભાવિક રીતે અને કોઈ પણ કુદરત છે ક્યારેય પણ છૂટતી નથી તમે આજે કરેલું કામ કદાચ તમને એવું લાગતું હોય કે કોઈને ખબર નથી પરંતુ ઉપરવાળાને બધી હોય છે અને ઉપર એનો હિસાબ થતો હોય છે યોગ્ય સમયે યોગ્ય સજાઓ મળતી હોય છે જે આપણે જોઈ રહ્યા છીએ હવે વાત આવી છે એટલે કહી દઉં કે ક્યાંય પણ આ અગ્નિકાંડ વિશેમાં ક્યાંય પણ મારું નામ ખોલે તો હું સ્વાભાવિક તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન એ પણ છોડી દઈશ ક્યારે પણ જ્યારે બે ત્રણ મીડિયામાં મેં સાંભળ્યું જે જગ્યા મવડી વાવડી વાળી જે વાત છે એમાં ક્યાંય પણ મારું લોકેશન હોય ક્યાંય પણ કશું હોય તો હું મારું જાહેર જીવન છોડી દેવા તૈયાર છું કમલમ સુધી મોકલવામાં છે કમલમ સુધી પત્ર આપ વાત કરો છો મીડિયાથી મેં જાણ્યું આવા કોઈ પત્રનો મને ખ્યાલ નથી કે આવી રીતે કોબા કમલમમાં પત્ર મળ્યો છે કોના નામનો પત્ર છે શું એવિડન્સ છે હું મારી વાત કરું છું મારું નામ જ્યારે આવ્યું છે ત્યારે મારું નામ એમાં કોઈ લખ્યું છે સ્વભાવ રીતે મારું લખે કે અબકડ ગમે એનું લખે પણ મારું એમાં કોઈ સાબિત થાય તો હું તમારી સમક્ષ કહું છું કે હું મારું જાહેર જીવન છોડી દઈશ અને આ દુઃખદ ઘટનામાં હું પોતે પણ એક સંવેદનશીલ વ્યક્તિ છું જ્યારે મને પણ ખબર હોય કે કેટલી કે જેની ઉપર જે વીતી હોય ત્યારે એના કુટુંબને કેટલી તકલીફ પડતી હોય છે મને ખ્યાલ છે સ્ભાવિક રીતે હું તમને એ જ કહું છું કે જેની જે જવાબદારી ફિક થતી છે ઓથોરાઈઝની એની ઉપર પગલાં લેવાવાના છે સરકાર ખૂબ કડક છે ભૂપેન્દ્રભાઈ પટેલે સૂચના સ્પષ્ટ આપી છે આમાં કોઈને છોડવામાં એવું મારા ધ્યાનમાં આવ્યું છે તમારા સમક્ષ બરોબર છે જેનું નામ હશે એ ખુલવું જોઈએ ટીઆરપી ના ગેમ ના જે માલિકો છે એને કોઈ વ્યક્તિગત મારી સાથે કોઈ પરિચય નથી મેં કોઈ દિવસ કોઈ સાથે એવી વાત પણ નથી કરી મારા નંબર પણ એની પાસે ન હોય એના નંબર પણ મારી પાસે ન હોય એટલે કોઈ દિવસ કઈ કોઈ છુપાવવાની હું સ્વાભાવિક છે કે જે ત્રુટી રહી છે એ નજ બનવી જોઈએ અને એમાં જે ત્રુટી રાખનાર લોકોના નામ ખુલે એની ઉપર સજા વાત સાચી છે હું તમને એ જ કહું છું કે કદાચ આજે કોઈ કામ કર્યું હોય તો તમને એવું લાગતું હોય કોઈ જોતું નથી પણ કુદરત જોવે છે અને જ્યારે એનો સમય આવે ત્યારે સૌને એ પછી ગમે તે હોય એની ઉપર એને સજા થવી જોઈએ સ્વાભાવિક ગેમ ઝોન ની કોઈ સ્ટ્રેનિંગ કમિટીમાં આવે નહીં પહેલી વાત છે ગેમ ઝોન છે સ્ટેન્ડિંગ કમિટી આવતા હોય છે એટલે જે જે ફરિયાદો જે જો ફરિયાદો મારા કાર્યકર્તા દરમિયાન કોઈ પ્રજામાંથી મને આવી હોય તો સ્વાભાવિક રીતે મેં એ કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી છે કે ભાઈ જવાબદાર જે પણ હશે એની ઉપર પગલા લેવાશે એમાં હું સમજ હું એવો વ્યક્તિ છું આપણી સમક્ષ પણ હું ક્યારે કોઈનું નામ નથી આપ્યું જેને જેનું નામ આપ્યું એને ભગવાન જાણે મારી પાસે હું સ્વાભાવિક રીતે ભગવાન ઉપર અદાર છું મેં કશું કર્યું નથી તો મારું નામ આવે તો મને પણ સજા થાવી જોઈએ